નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. કર્ણાટકના ભૂતપૂર્વ પોલીસ મહાનિર્દેશક એટલે કે DGPએ ની પત્નીએ માછલી ખાતા DGPને છરીના ઘા મારીને ખૂન કર્યું. પ્રથમ આંખમાં મરચાની ભૂકી છાંટી, પછી હુમલો કર્યો અને બાદમાં કહ્યું રાક્ષસને મારી નાખ્યો. કર્ણાટકના ભૂતપૂર્વ પોલીસ મહાનિર્દેશક ડીજીપી ઓમ પ્રકાશની હત્યા કેસમાં ઘણા સનસનાટી ભર્યા ખુલાસાઓ થઈ રહ્યા છે. તેમની પત્નીએ આ હત્યાની જવાબદારી લીધી છે અને તેમની પુત્રી પણ તેમાં સામેલ હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ભૂતપૂર્વ ડીજીપીના પુત્રએ પોતે તેની માતા અને બહેન વિરુદ્ધ પિતાની હત્યાનો આરોપ લગાવી એફઆઈઆર નોંધાવી છે. જે સમયે તેની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી તે સમયે ડીજીપી ડિનર ટેબલ પર બેઠા હતા. ઓમ પ્રકાશ પોતાની થાળીમાં બે પ્રકારની માછલીઓ ખાવાનો આનંદ માણી રહ્યા હતા ત્યારે તેની પત્ની પલ્લવીએ કથિત રીતે ઝઘડો શરૂ કર્યો અને અચાનક તેમની છાતી પર હુમલો કર્યો. ઓમ પ્રકાશ ડાઇનિંગ હોલમાં લોહીથી લથપથ હાલતમાં મળી આવેલ હતા. ઓમ પ્રકાશની પત્ની પલ્લવીએ તેના ચહેરા પર મરચાનો પાવડર છાંટ્યો હતો, જે પછી છરી ઉલાવી દીધી હતી. બળતરાથી રાહત મેળવવા માટે તેઓ આમથી તેમ દોડી રહ્યા હતા. બરાબર ત્યારે પલ્લવી છરી લઈને તૂટી પડી, જેનાથી તેમનું મોત થયું હતું. ઓમ પ્રકાશની હત્યા કર્યા પછી માતા અને પુત્રીએ પોતાને એક રૂમમાં બંધ કરી લીધા હતા. હુમલા પછી પલ્લવીએ પોલીસને ફોન કર્યો અને હત્યાની કબૂલાત કરી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર હત્યા બાદ પલ્લવીએ તેની ફ્રેન્ડને ફોન કરીને કહ્યું હતું કે તેણે એક રાક્ષસને મારી નાખ્યો છે. પલ્લવી એ પ્રકાશની છાતી, પેટના હાથમાં આઠથી દસ વાર છરી વડે હુમલો કર્યો હતો. હુમલાની અસરથી આખા શરીરમાં લોહીના ડાઘા પડી ગયા હતા. ઓમ પ્રકાશે તેની બહેનના નામે જમીન ખરીદી હતી અને પલ્લવી તેના પર જમીન ટ્રાન્સફર કરવા દબાણ કરી રહી હતી. તેના દીકરાના નામે બીજી મિલકત નોંધાઈ હતી, જેનાથી તેની પત્ની પણ નારાજ હતી. બંને વચ્ચે વારંવાર ઝઘડો થતો હતો અને છેલ્લા કેટલાક દિવસથી આ ઝઘડાઓ વધી ગયા હતા.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર. સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.